ભાવનગરના ભરતનગરમાં આવેલા મકાનમાંથી સોનાના ઘરેણાં અને રોકડ રકમની ચોરી થઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. જેની પ્રાપ્ત માહિતી મુજબ ભરતનગર જૂના બે માળિયામાં રહેતા કાંતાબેન જયસુખભાઈના ઘરમાં આવેલ કબાટમાંથી સોનાના ઘરેણાં અને રોકડ રકમ સહિત રૂપિયા એક લાખ છપ્પન હજાર પાંચસોના મુદ્દામાલની ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ ભરતનગર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. ભાવનગર શહેર અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. હત્યાના અને ઘાતક હથિયારના ઘા ઝીંકવાના બનાવો બની રહ્યા છે. તે ઉપરાંત જ્યાં ત્યાંથી ઇંગ્લિશ દારૂ ઝડપાય છે ત્યારે નહીં ઝડપાયેલ દારૂ કેટલો હશે તેનું અનુમાન કરવું અઘરું થઈ જાય છે. ત્યારે આવી અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
પકડો બાજુ. અહીં અત્રે. એમાં હું વાંધો નહીં. એમાં નથી જોવું, આપણે આમાં ધ્યાન.
કાંતાબેન. અ, સોનાનો ચેન, ઓમકાર, ચાર બંગડી, બુટિયા, વીંટી વીંટી દોરો.
ઓકે.
રોકડા પૈસાનું પૂછો.
અને રોકડા પૈસા?
દોરો કેટલા?
સાડત્રીસ હજાર પાંચસો.
સાત હજાર.
સાડત્રીસ હજાર.
સાડત્રીસ હજાર.